ગોરવંટા મોટો છે દરબાર, જો છે મારી જોગણી માની સરકાર.
અત્યારે આ જમાનામાં ભક્તિ કશું નહીં, ભક્તિ સિવાય ભજન ગાઓ તો જ આગળ વધો, નકા ભગવાન આ તો પૃથ્વી કો ટકી, પૃથ્વી અમારે ટકી છે ભક્તિના કારણથી, નકર તેની ભક્તિ આમ મોટી તો થઈ ગઈ હોય. હવે ભજન ગાવા દે. હે મારા આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરા એવા નહીં રે ફરે રે રે, આવા હંસલો ને બગલો વિના રે રંગે રૂપે એક છે રે. હે બગલો એની વાણી થકી રે ઓળખાય રે, એ મારા આત્માને ઓળખ્યા વિના રે રંગે રૂપે એક છે રે લો. હે મારા પ્રભુ, હે ભગવાન.
એટલે હું જેનાજી તમે આ પ્રભુ ને ભગવાન એ બધું હું કરો મેલો ને એક બાજુ, એના કરતી તો દારૂ પીવાનું ચાલુ કરી દો.
ઓહો હો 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 રમલાલ, રમણ ભાઈ, રમણલાલ, આ પૃથ્વીમાં હતા ભક્તિ એ જ એ જ ચાહતું છે ભાઈ, એ કશું નહીં, ભક્તિ તો કશું નહીં.
હમ
ભક્તિ કરો તો ભગવાનના ગુણ ગાઓ તો ભાઈ આગળ વધવાના, કશું ના વધો ભાઈ. જે છે ભક્તિ છે ભાઈ.
એટલે હું ભક્તિ, અમે તો આ દારૂ પીધું એટલે આમ રખડતા થઈ ગયા બિંદાસ.
દારૂ પીઓ ભાઈ, ભાઈ ભાઈ રમણલાલ, આ તો શરીર બગાડો છો, તમારી આ વેલ્યુ બગડે છે, બધું બગડે છે ભાઈ.
હમ
તો આ જીવન હું જીવનમાં ભક્તિ કરો તો કોઈ આગળ વધો, નકર આ હું ભાઈ હું કહું છું, થોડું આ હું લઈને હું આવ્યા છીએ, હું લઈને જવાના છીએ.
હા
આ તો દારૂ પીવો છે ને, જો આમાં તો કોઈ આમાં કે ભગત એમ કે, અને તમે તો આમ તાવ દે કે આ જવાન દાવડી હોય નકર તું હમ કરવા મળે એવું કે.
તો પછી લે. હમ
આમાં તો આમ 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 પછી લાગે જય ભગત, જય માતાજી, જય ભગવાન એવું કે. આ તમે કોણ કે? તમે બોલાવે ને કોઈ.
અરે ભલી ના બોલાવતો, આમાં તો ખાલી રખાવું છે ને બિંદાસ.
હા, એટલે પણ હું એનું મતલબ મતલબ ખરી જીવન એ મતલબ એ કે જીવન એ ધૂળ પડી એ જીવનમાં. આ કૂતરા જે અવતાર કે અવતાર કે કૂતરો કહેવાય, કૂતરા અવતાર કહેવાય.
હમ કૂતરા આવતા નહીં, માણસ આવતા રહે.
તાર એટલે અમે કહીએ, અમે છીએ મોજ હતા મોજ ભક્તિ કરીએ ને, અમે કોઈ આવકારો દે, તમે કોઈ કૂતરો આવકારો દે, ઉપર તો ઉપર હેઠ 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 દાવડિયા એમ કે તમોન. અમે કોઈ ના કે, અમે તો ખાટલો પાટલો બિહાર ખાટલા પાટલો પોણી બહુ પૂછે પોણી નો.
હું હું કહું આ ભક્તિ ભક્તિ એક બાજુ મિલજો અને હેડોમાં હંગત દારૂ.
હા હા, એટલે ભાઈ એ રમણલાલ, તમારે શરમ આવે, શરમ આવે છે?
હમ હા સર.
એ તમે મારી ભક્તિ લા છો યાર.
હે
અલે અમારી ભક્તિ હે ને, પણ આ તો તમે ટકે છો, એટલે તોય ફળી ગયા હોય.
પણ આ એકન તો ભક્તો કરતી તો વધારે દારૂ રહ્યા.
અલ્યા ભાઈ દાવડિયા એનો મતલબ નહીં, અમે ભક્તિ હે ને તો અમે ટક્યા ને તો તમે અમે તમે સુધારીશું ને કશું શું તો હવે.
હમ હમ એટલે અમે હું અમન સુધારશો
હે મસ્ત શર્ટ લગાવો, શર્ટ લગાવો, શર્ટ લગાવો, ખાવા પડે.
શું કર્યું હાની પણ હાની શરત લગાવ કોણ જીતે?
કોણ જીતે છે? અમારી ભક્તિ જીતે અને તમે દાદા આવી જતા છો.
હા હા હેડો.
નો વિચાર પણ બ્રહ્મલાલ વિચાર કરજો, આજને કાલ તમે કહે કે રમલા જો કોણ જીત્યું, આ મારી ભક્તિ જીતી કે તમારો દાડો જીત્યો?
હા હેડો. હા, આ બાજુ તમે એરિયામાં જાઓ તો બધા દારૂડિયા મળે.
હો ને
જેનાજી, અરે કાલે હું અત્યારે હેડો માં અંગત કેટલા દારૂડિયા બતાવું.
બોલો રમલાલ, હેરો તો હેરો જોઈએ કોણ જીતે છે.
હેડો. હા હેડો, કોણ જીતે હેડો.
હેરો હેરો રમલાલ વિચાર કરજો.
હા અરે વિચારીને જ બે.
હા હા તો હાલો જોઈએ કોણ જીતે. હા જો અહીં જઈએ સકાજી ગયા છીએ. હા હા સકાજી,
હા હા રે જકરાજી અહીંયા છે.
એ સકાજી શું કરો લે?
તાણી
હા, એ રે એ રે હા, ચાલ
શું કરો છો? હા અહીં બે છો તો કોઈ ઘેર બે આવું કરો બેઠા બેઠા.
એ આ દો તમારા
હા હા હા, આ કપચી બધું પડ્યું બાકી ભણવાનું બાકી બધું.
બાકી ડાબુ બાકી હતું.
હા તો હું કહું છું હજી આવજે, આજ બધું આજે આ પ્રોગ્રામ છે ભજનનો.
હા, બધાનો પ્રોગ્રામમાં
ઓવા ઓવા હજી આવજો આપણે ઘેર. હો
પણ હજી તો મારા જવાનું કોમ જવાનું,
એટલે આવજો કે હું ગમ ગમ આખો દાડો જિંદગી ગમ આ જિંદગી ગમ ગમ કરો છો.
પણ મારે થોડું ફોર્મ હતું જેનાજી,
એટલે જીવનમાં એક વખત ભગવાનનું નામ લેવા, ભગવાનનું આખી જિંદગી પાછા ભાઈ કોમસો કોમસો કરો. હા આખો આખી જિંદગીમાં
પણ મને મીના ના ફોન કરીને કહી દીધું કે હું આવું એવું.
એવું છે.
હોવા.
કશો વાંધો નહીં. હો હા તા
હા
હા હું કહું જેનાજીનું તો નાખી સકાજી મજામાં?
હા, મજામાં.
હા આપણે હોજી નવરા હા ની?
હજી હજી જવાનું બારમાં
હા હા અરે બાર બાર નહીં જવાનું, આપણે એક હડ્ડા ઉપર પાલટી રાખીને તમે બહાર જાઓ.
હાથી રાખી નહીં
તાણી હા દારૂ હા બિયાર હા ચવાનું હા બધું રાખ્યું. હા હા આવી જવાનું.
હું આવી જાય.
હા હા ના પા ના તો આવી બન્યું તમારું.
હા હા, જો.
હા અરે જેનેજી એ પહાડ ઉપર બરાબર.
એ ઘરમાં વાર નાખ લે.
હા એ વાળો ના હું હાલ તો હું બીજું કામ કરીને આવ્યો, ભેંસો નાખીને આવ્યો, બધું નાખીને આવ્યો. બધા વાળો
તે નાખીને આવ્યો તે નાખ્યો તો હું એ જ જાઉં રોજ.
તો તમે નવરા બે રહેતા ના તો હવારના
ખાલી આજે જ નહીં ગયો ને, આજે જ નહીં ગયો ને. ઘરમાં વાર નાખ
જેનેજી
હવાર ના કરો.
બોલો.
હું કશું નહીં
હું કહું
લે વાર ના લે.
કરવાનું. હું
પેલા કહેવાનું તમારે, પછી હું કહું.
હા હા તો પેલા મારે કહેવાનું ને, હું હું ભગત છું. હવે હું કહું.
હા તો ભગત છો એટલે કહું કહી દો તાની.
હા
હા સતાજી,
હા
રમણજી આવો.
ઓહો માતાજી બેઠા છો? શું આ તો બે બે બેઠા બે ભાઈ
વાહ ના ઉભો ના
હા બે ને બે બે બે. હા રમણજી બે
બે બે બે બે બે મારા મારા હા રમણજી મારે બેહું ના બે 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 મારે
ના બેહ બેહ હું તો બેહું, હું તો ગમે તો બેહું.
બે
હું તો મારે હું પાસે ઊભું તો બેહું નહીં.
હા બોલો.
હું કહું છું આ ભજન નવરા છો આજે?
હા
આજે આપણે
હોજી
ના, આજ તો નવરો નહીં, કોમ બહુ.
મારે એવું જ
અરે ભજન આપણે ભજન છે, ભજન રાખે, ભજન ભગવાનનો ભજન રાખેલો.
વાત સાચી, બધે રાખો પણ આજે કોમ બહુ.
બહુ જ કામ, મારે જવું હોય.
એટલે ફતાજી
સાચું કહું
એટલે આખી જિલ્લા કોમ તારા જિંદગી કોમ હ.
અરે મારે બીજી ભેંસ લાવવાની હો ના ઓલે, એટલે
અમારે મારે
એટલે પણ હું કહું હું કહું છું એક પાંચ જજો.
વધે જવાનું હો.
હા, પેલો જ નાઈ જાય.
એને બહાર જવાનું હતું કોક.
અમુક કહું છું, આપણા શાંતિ આપણા ઘેર આવજો, ભજનમાં જજો.
ઓહો.
પેલા ભજનમાં આવજો, આપણે આવજો હો ને, શાંતિ બે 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 આવજો ભજનમાં. ભગવાનના ગુણ ગાવો તો કોઈક આપણે આવો કોઈકમાં આપણું બુદ્ધિ આવે બધી વાતે. સમજ્યું ને
એટલે મારા પર જવાનું યાર, શું કરું બોલો, ભજનમાં આવત નતો.
પતાજી? બે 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 જો
તા ઓને તો પૈસા ખબર પડે હ.
આને તો બીજે જવાનું
તો નહીં આવો,
ના
નકા આવત નવરો હતો.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, તો કશું વાંધો નહીં હો, તો મળશે તને રમણજી.
આવો બીજી વખત રાખજો, બીજી વખત આવજો.
હવે મારો હાલ તમે વાપરો.
હા હા
બધાજી મજા આમ ને?
હા હા મજા મજા.
રાતાજી મજા આમ?
ઓહો, ચમ બોલો.
હમ તો બે હા. હજી નવરા હા?
ઓહો
હાલ તો કીધું તો નવરા.
હા ને, હજી નવરા હા ને?
હા
ઓહો,
હા
આપણા હડ્ડા ઉપર પાલટી રાખીએ મસ્ત.
પંડિત.
પણ ઓના ઓલે ડોવું લેવા જવાનું અને હેડમ કેન્સલ કરી નાખે.
એટલે ડોબુ બોબુ મેલો ને એક બાજુ તાન
હા કા
કેન્સલ.
બીજા દાલ લઈ આવજો.
હાઉ,
આપણે ઈકન ડીજે બીજે બોલાવીને પાર્ટી કરવાની હે ને, તમે
એવું
સાચી વાત હે?
આવો તાણી. આ મસ્ત બધું બિયર, ચવાણું, ભજીયા, મંચુરિયન ને બધું રાખેલું.
બીજું બોલાવાનું
હાર મો પોણી આવી જાય, બહુ બોલ ના કરજો.
હા એટલે આવજો.
જશી જશી.
કેટલા વાગે ચાલુ થાય?
હમ આઠ વાગે
અરે રાતે આઠ વાગે
એટલું બધું મોડું?
વહેલું ઉપરથી મોડું ના કહેવાય.
મોડું જ કરું થોડું તો. અરે બધા આવે તો હવે સુધી તો રાહ જોવી પડે ને, પછી ચાલુ.
હારું હેડો.
ઓહો ઓહો, વાત સાચી.
એટલે આવી જજો.
તો બરાબર ફોન કરીને કહી દેજે કે ના પાડ દે.
હા, હું તો ના પાડ દઉં હો ને.
હા એટલે આવી જજો.
કાલ બાલ લઈ આવશું કે.
હાર હાર,
હા હેડો જેનાજી.
જા.
હા આવો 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 રમણજી.
હા આવી જજો હો.
સારું.
બે બે.
હાર હાર.
હેલો.
હા
ઓય, તું વારિયા લે, ચાલે તો જલ્દી પહોંચ્યું નકા આખો દિવસ કામમાં જતો રહે.
હા નવરી બે હરીએ જાને આમ જતી હોય તો
તું વારિયા જા.
ના વારીએ, હું તો આ બેઠો હવે સોતે, હું તો ઊંઘવાનો જ થતો.
હા, તો આવતો નહીં તમારા હંગાત.
શું કરવાનું? મારા રમણજીએ કીધું
મારા હંગાત તું આવતો નહીં.
તે તારા અંગત કોણ બાપો આવે?
ના.
મેં કીધું ત્યાં તૈયાર થઈ જાય ફટ દઈને.
સાચું યાર, સાચું. હા રમણજી, સાચું સાચું સાચું.
જોયું અત્યારે કોઈ ભક્તિ મોની પાલટીનું આ દારૂ એમનું કીધું તો તે આવી ગયા ફટ દઈને તૈયાર થઈ જાય ને.
પણ રમણજી, મૂચા બોલા આપણે બોલા બોલા તાવ બે બે લોકો જ્યાં પેલો આપણે સકરો મેં કહ્યું તો પણ તાવ મળી ગયો.
હે
મેં કહ્યું મારું મારું ના માન્યું.
હમ
આ બે ભાઈ, આ બે બે આ બે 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 તો મળી ગયા. મારા મારા મારું મારું મુગા મુખ ના કહ્યું. અને તમારો હા હા
જેનાજી હજુ કહું હાર મોની લ્યો, આ જીત તો મારી જ થવાની હે.
ભાઈ રમણલાલ, મને મારા ભરોસો, મારા ભગવાન પર ભરોસો, મારા ભગવાન ઉપર.
હમ હા ભરોસો તો હેડો તને બીજી જગ્યાએ.
એ ગમે તે કોઈ કરશે. ભાઈ, હું તમે હું એના પર બોલો છું, અત્યારે હું હુકમ બોલો છું, એના ભરોસે બોલો છું હું.
હમ
એટલે એ બધું એ જ કરશે, સાચું ખોટું એ જ કરશે બસ.
એ તો કરી તાને, પણ આપણે અત્યારે હેડો બીજા ઘેર બતાવવું.
હા હેલો હેલો જી, હેલો જી, હા હેલો જી, હેલો.
અહીં દારૂડી આમ કેટલા ખબર તમને ભક્ત કરતી તો વધારે દારૂડી હાઈ
હા હેલો જી. હા હું જો, હા જોયું જોયું ખરું, મેં જોયું જોયું.
તાણે.
રમણજી, હજુ આપણે હું કહું છું, હજુ ભક્તોમાં બહુ બાકી પડ્યા છે, ગમે તે હમું તો છે ભગવાન.
હા. હમ હમ હું કહું હજુ જેનાજી કે તમે હે ને
હા,
આ ભક્તિ મૂકી દો ને અમારા હંગાત આવી જાઓ.
ના ના એવું ના રમણજી, મારું ભક્તિ ના છોડાય. આ તો મારા શરીરનો મારા કહેવાય. હું તમને કહું છું, જો મારે જો જો ભજો હરો. હે રામને ભજી લે, હે પ્રભુને સમરી લે, હે કલજ માને કાલ કો મૂર્ખો બાત કરે કાલ કી. ઓ રમલ લાલ તમે બાત કરો કલ કી. ખબર્યો રમલાલ? હજુ હું સમજો પ્રભુનું ઓળખો.
હોભર્યું તો ખરું, પણ આઈકન ઘોઘરા ફાડ્યો ને તો કોઈ કાકોય નહીં હોભરી.
હા,
નકરા આઈકન બધા દારૂડિયા, હા, કોઈ ભક્તો જ નહીં એ ગાડી.
કશું વાંધો નહીં. આ હા,
આ ખાલી હે ને આ ઝાડવો રે ને આજુબાજુ આ વસ્તુ એ જ હોભરી. તમે ઘોઘરા ફાડ્યો તો કોઈ હોમો નહીં આવે.
કશું વાંધો, મારા ભગવાન જે કરે કે ખરું ખરું. ચાલો આગળ જઈએ, જોઈએ.
હાડો
હજુ આપણે આપણે શરત પૂરી થઈ નહીં શરત આપણી.
બેવા મજામાં ના?
હો કરશનજી, બધા મજા મજા.
હા, મજા જોઈએ, બીજું જોઈએ.
હું કહું છું ભાઈ, કાલે આપણે ક્યાં ભજન રાખેલો છે?
હા બોલો. ભજન?
ઓવા આવજો હો.
અરે જયાજી, એક વાત કહું, ભજન ભજન કરવા ના હોય, છોતી ગયા બે હો.
હા,
હવે ઉંમર થઈ ગઈ આપણે, એવો ભજન કરવાનો હોય. ભજન કઈ શું મળે તમારે કહેજો.
એટલે આ ભાઈ કરશનજી કરશનજી હું કહું છું, અત્યારે જે છે ભજનનું છે ભાઈ, જે ભગવાન નામ દો તો
હા, એ આપણે તો કઈ ખાવા ભગવાન ખાવા આવતો હોય
અત્યારે આ કોણ કરે? આ કોણ જીવડા આખો તાર શું ફરો છો? આ બધી લીલા લીલા એની છે ભાઈ. આ લીલા આ લીલા પછી એની છે બધી.
એવું કશું તો ના હોય બધું.
આ તો ફરો ફરો છો ને, આ બધું એનું છે.
હા, કશું ના હોય. આપણે મજૂર આપણે આપણે મજૂર કઈ ખાઈએ એમ ભગવાન શું ને મજૂર કહો
તમે તોય તોય હોઈ જાઓ. એટલે બધું એની ઈચ્છા થાય એ એ આપતા ખાવ છો તો કશું ના ખાઓ.
એવું કોઈ માનતું નહીં ભગવાન ભગવાન. આપણે આપણું ખુંદું કરવાનું.
ભાઈ કશું કહું છું, ભગવાન જાણે આપણે હું શું કહું છું, એ બોસિયા ઉઠાતો ઉઠાડે, બાકી બોસિયા ઊંઘાડો નહીં, એટલું સમજી લો.
હા બોલો. હા, આપણે કશું.
ભગવાન છેલ્લે છેલ્લે એ છેલ્લે ખાય છે.
હા
પહેલાં આપણે ખબર આવે અને પછી એક પોતે ખાય છે.
હા,
પહેલાં આપણે ખબર આવે, એ જોઈ લે કોઈ પૂછ્યું જ નહીં ને એ ખાય ખાય પછી આપણે એ જાતે ખાય. પહેલાં આપણે ખબર આપણે બધો ખબર આવે છે, સમજ્યા?
આપ આપણે આપણે કઈ માનતા જ નહીં ભગવાન ભગવાન. આપણે આપણી રાજ કરવાની હોય, બીજું કોઈ જોવા ના ભગવાન ભગવાન.
એટલે ભાઈ હું કહું ભાઈ નામ લે, ભગવાનનું નામ લ્યો.
એ ભગવાન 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 માનતો જ નહીં.
એ તાન શું હું કહું તમે મરજી.
હા, મામા ભાઈ. હા, આ
હા રમણજી,
જેનાજી તમે.
ગયા ભગવાન ભગવાન કરતા એ ભગવાનનું નામ નહીં કદી લીધું
રમણજી તો તમે તમે જો.
હા, હું જઉં તાણી.
નહીં ને.
કસનજી,
હા બોલો રમણજી.
તમે હોજી નવરા? હા,
ઓ નવરો નવરો ચોવીસ કલાક નવરો જ છું બોલો.
નવરા છો ને?
હા, ચોવીસ કલાક નવરો જ છું.
હા, તો આપણા એક હડ્ડા ઉપર પાલટી રાખેલી છે તાણી.
પાર્ટી એટલે પાર્ટીમાં ફેવરેટ થવું,
અરે એટલે આવી જજો એમ કહું, તાન કહેવાય એટલે તો આવ્યો.
પાર્ટીમાં પહેલો હોય. શું રાખ્યું શું રાખ્યું પાર્ટી?
લ્યા જો બિયર રાખ્યું હ, દારૂ રાખ્યું હ, મંચુરિયન હ, ચાવાનું હ, એટલે આ બધી આઈટમો તાઈ તાન.
હા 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 બધું આવી જાય હેરો. હવે પેલા નંબર કહેવાય.
હા તો આવી જજો તાન.
હા હા જો
હા ડીજે બીજે બધું બોલાવ્યું.
સારું. અરે હા, તારી પાર્ટીમાં મોજ પડી જાય ખાવાની. હવે જઈશું રાતે.
આપણે છે ને ભલાભાઈ કે ના કહેતા ભલાજી કે મારા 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 લગા ભક્તને જો હારે આજે એ તો જઈએ આપણે.
એ જેનાજી તમે નહીં મોનો, હજુ કહું કે પાહા વરી જાઓ, એકન કોઈ નહીં મળે, બધા માર જેવા.
હા બોલો.
હા
અલે ભલે ભલાજી તો આમ ભક્તિલાલમાં છે ભલાજી ને ભલાજી ભક્તિલાલમાં છે એ તો ભક્તિમાં છે જ.
હા હા તને જોઈએ ભલાજી કેવું મોને.
હા હા હેરો હારો હા ખેતરમાં ખેતરમાં છે.
હારો
અંગ્રેજી હોય ને એ ના છોડાય. પેલો કહેવત મામા ભજન છે. એ સાધુ કેરો સંગરો ના સોરું મેરે લાલ લાલ મેરે દિલ ના સંતો લાગી રે રે લાગી રામા જોયું મેં તો જાગી હોજી. જો ને મલ્હાર, આ મારો સંગ, આમાં રંગ તમારો રંગ તમારો ભક્તોનો, એટલે આ ના છોડાય. હા ભલાજી
મને તો તમે વાત કરો, મને તો બે હાથે તમે એક તો હું પીને આવું એટલે તાપમાં હેડવાનું નહીં ગમતું, ઘેર જઈને હોઈ જવું.
ભલાજી ઓ ભલાજી શું કરો છો ભાઈ?
હા હા હા,
શું કરો છો?
ધીમારી બોલો, કોઈ હું બેરો નહીં.
એટલે આ તો ના વાપર્યું એટલે બોલાવે, તારી વાપર્યું એટલે હું કહું છું આપણે કે ભજન ભજન રાખેલા ભજન ભગવાનનો.
હા બોલો બોલો. હા, કનો મજા રાખ્યો?
અલા ભજન ભગવાનના ભજન રાખ્યો ભજન.
હા, રમણજી નો ભજન રાખ્યો.
એટલે રપંચ નહીં યાર, એટલે ભગવાનનો ભજન રાખેલો ગેટ પાઠ તો પાઠ.
ચાલ.
આપણા ક્યાં આપણા ઘેર પાઠ પડ્યો, પાઠ ભગવાનનો.
તે તે તમારે ડોશી તો જીવતો નતો કાલે?
એટલે ડોશીનો પાઠ જીવો છે નહીં પડી.
હા હા
આપણા કે બેમજા કે શોખથી રાખ્યો ભજન રાખ્યો પાઠ, પાઠ કેવાય પાઠ ભગવાનનો પાઠ રાખ્યો.
હા હા, ભગવાનનો પાઠ રાખ્યો એમ કયો ને, કોઈ હું તો બેરો નહીં.
હા હા એટલે હા તમે ઓપોતા ના ઓપોતા નહીં ને બાકી બેહો નહીં ગયા. હું કહું છું હજી આવજો
હા, શું ગાડી?
ભજનમાં.
હા, પચમ
એટલે પાઠ તમ કે એટલે ભજન ગાવા.
પણ જેનાજી, હું હજી ઘેર નહીં.
હા તમ તમ
હા, આમાં પાલતી રાખેલી છે.
એટલે આજ આજ આજે પાર્ટી આવી એટલે તમે હું કહું તમે કઈ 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 અમે બોલાવજો બોલાવજો એટલે એટલે પેછળ આવ્યો તમારે ઘેર પેછળ આવ્યો બોલાવા.
ઓ વાહ, એ વાત તમારી સાચી, પણ નવરો હતા તમે બોલાતા નહીં, અને જ્યાં નવરો ના હતા તમે બોલાવો હો.
હા એટલે ભગવાન એવું ના હોય, ભગવાન તો જો બેસો તો સવાર એવું થઈ જાય.
પણ આ તો અમાર ભત્રીજો હોય ને, એનો પેલો બોર્ડે બોર્ડે કે હે ને, હા, એ રાખ્યું હોય ને તે ઉજવણી રાખી તો પાલતી રાખી એની.
હા હા એટલે બર્થડે કહેવાય. હા વાહ એટલે બર્થડે બર્થડે પછી મૂકો આપણે આપણે તમારા પૈસા ભજનમાં આવજો પછી.
પછી કઈ પીવાનું મળે?
એટલે અરે ભલાજી તો શરમ આવે યાર, શરમ આવે છે યાર.
ચમ ચમ
હું બીજો બીજો આપી દો, આપી દો, લાફો દેવો બીજો હતો.
પણ એ કઈ તમે પાર્ટી રાખી તો પીવાનું હાલે મને.
એ એ મારા મારા વાત નહીં કરવાની પીવાની યાર. આ તો મેં મારું હાલ મોં છે ફાપજો એવું તો યાર. આ તો મતે આ તો તે કહ્યું એટલા ને હું તો આવો નહીં.
એ નહીં, પણ આજ તો પાર્ટી એટલે પીવા તો જવું પડે ને.
હા જાઓ દે જા, તમે જો મારો માવતર યાર તો આ તો રમી ન કર્યો.
હા એનાજી, એક તો પીવું ને પછી ઘેર જઈને ખાટલામાં ઊંઘવા જોઈએ, અને તમે તાપમાં હેડાઈ હેડાઈ મને તો ચક્કર આવે.
હા તમે તમે આવી જાઓ શરત પર કરો, શરત પર કરો.
એ ભલ્યા,
તમે તો કહેતા રમણજી મરી જાય તો જીવ હશે આયા.
લે પણ તમે હું તો કહ્યું તમે કરતા હતા.
હા
અરે મારી નહીં ગયો જીવ જીવ હો.
હા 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 બોલો.
હમ આજે હોજી નવરો હો
હા, બાર વાગે પછી નવરો હું તો હું નવરો નહીં.
બાર વાગે પછી, એટલે બાર વાગ્યા પેલા
હા, ના, બાર વાગે પહેલા તમારે પાર્ટી હે.
એટલે મેં પાલટી રાખી હ.
જે એમ કરો ને તમે આખી રાત રાખજો તો હું બાર વાગે પછી આવે.
હે
હા, બાર વાગે પછી આવે.
કાની પાલટી તમારે કયો?
હવે ભત્રીજો હોય ને એમ બર્થડે હે એટલે.
હમ બર્થડે? એટલે બર્થડે તમે હે ને જહ ખાલી કેક ખાવા, અને કેક ના પાહું પેલું ભેગું શું કહેવાય પેલું ચાવાનું, હા એ ભેળ એ રહ્યું હંગાત કાંઈ એના કરતી તો મારે ઘેર હેવી આઈટમો હ.
હા, ભેર ભેર. હા, તે હું શું રાખ્યું હો?
જો દાલ બાટી, બિયરના બાટલા, દારૂના બાટલા, પછી મંચુરિયન, નૂડલ્સ, અરે આ બધી હેવી હેવી હોટલોની આઈટમો.
હા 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 હા, તો એમ કરજો.
હા
કેટલા વાગે રાખ્યું હો?
અરે આપણે તો આઠ વાગે જ ચાલુ કરીએ.
હા, તો હું તો કઈ મો બતાવીને આવતો રહે બરોબર તમારે તો.
હા તો એ બધે એટલા સાત વાગે ઉતરી નાખે ને તાન.
ના, એ તો હું જઉં વહેલો એટલે એમને કહું કે ઉતાવળ રાખો, મારે બહાર જવાનું, એમ કહીને આવતો રહે.
હા તો આવજો ખરા.
હા હા, તમારે નહીં કહેવું પડે બરોબર.
હા ના તો આવી બન્યું ખબર હે ને.
હા, એ તો ખબર હે તમારી તો.
હા એટલે
ટાઈમ પહેલા હું આવી જાય.
હા આવી જવા જોઈએ ખાલી.
હા
સવારના પાંચ વાગે મારી ડોશી કુકરા જેમ બોલે, આ ડોશી તારો મન બહુ ત્રાસ છે.
જેનાજી જોયું ને કેવો લલચાઈ ગયો.
હા હા જોયું, હા જોયું. વિચાર કરો, મને કે મારા ટાઈમ નહીં, મારા ત્રણ જો જો તૈયાર થઈ ગયો.
હમ બધા તૈયાર થઈ ગયા ને તાણી.
હાચું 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 હાચું.
એટલે આપણો દારૂિયાનો વટ છે.
રમણજી આજ ખાવા પડી આપણે.
હમ
હા હા આ કળિયુગ છે, કળિયુગમાં આજ ખબર, કળિયુગમાં આ આ જોવા મળ્યું, કળિયુગમાં આ જોવા મળ્યું.
કલયુગ અત્યારે હે ને કલયુગમાં કોઈ ખાસ ભગવાનને નહીં માનતું.
હા હા પણ જો જોવા મળ્યું કળિયુગમાં હશે. પણ હું કહું છું રમણલાલ, એક તો હશે, કોક તો હશે.
હમ હમ
મારા ભગવાન એક કોઈ નહીં હોય, મારા ભગવાન નામ નતાનો. હે અહીંયા હજુ આગળ જઈએ, કોક તો મળશે લે.
યા
આ ભાઈ સોમાજી. હા
જે જો સોમલો જ હોય ને ત્યાં કોણ હોય?
હા, આ સોમલો કે હોય ને. હા, તો ભાઈ તો ભાઈ સોમાજી
જીવ સાને કરે તું ગુમાનમાં, ગુમાનમાં એ તારે રેવું ભારાના મકાનમાં.
જો જો રમલાલ, જો આ જો મારો જો જો હારો હરી જો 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 સના મળે ના મારા.
આવો આવો જેનાજી,
ઓહો હો હો હો, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
એ તો જેનાજી ભાડાના મકાનમાં રહેવું હોય એમ કે.
બે બે જેનાજી, બે બે.
અરે
યા ગુજામને
આ જય માતાજી.
જેનાજી એ થાકવા નાખ્યો.
રમણજી જોયું ને?
હા હા હા.
અલ્યા માં બોલો ભાઈ સોમાજી, બોલો.
હલો જેનાજી, આ હંસલો નો કાકડો બે તો અંગાત ભેગા થઈ ગયા છે.
અરે ભાઈ સોમાજી, આમાં વચ્ચે મળ્યા હવે અમારે બેના સાફ સાફ પડી હતી, બેના સરસ પડી હતી કે ભાઈ આયરમાં કે મને કે તમારા મમ્મા દાવડિયા હોય ને કે વધારે છે તો ભક્તિ કોઈ બાપુ કે ભાવ ના પૂછો, ભાવ પૂછો.
હા હા હા
હું હેવા ત્યાં જોઈએ કે કોણ જીતે છે, મારી ભક્તિ છે તમારે દાવો જીતે છે.
હા
એટલે અમે ફરતા ફરતા બધા ફરતા ફરતા આવ્યા ભાઈ આમાં, પણ કોઈએ મારો હાથ ના મારો હાથ પકડ્યો, મારા હાથ કોઈ કોઈ મોન નહીં કર્યું જ નહીં.
હા હા
ભક્તિવાળો બધામાં આ કર્યું ને એમ કર્યું, મેં કર્યું ના કર્યું, વળી કર્યું કર્યું ખાલી તમે એક એકલા હા મોન નીકળ્યા ભક્તિવાળા, બાકી બધામાં.
હા, પણ આપો તો જો પ્રભુની ભક્તિ કરીએ છીએ બરાબર, પણ અત્યારે કેવું છે જેનાજી, અત્યારે કોઈ ભક્તિ કરવા માંગતું જ નહીં.
હા બા એ હાથું ભાઈ. હા
અત્યારે ખોટા વ્યસનો અને આ ખોટા દારૂના બરણા પેલા ખોટા, એટલે તો આ પૃથ્વી પર પાપ વધી ગયું.
હા હા હું તો એ તો એટલે હું એટલે તો આ બધા મસ્ત આ છે બધો.
હા જ ને. હા
આ લોકો આ પાપ વધી ગયું, લોકો આ મોત ચકવા માંડે ને, હારા મોત ચકવા માંડ્યા, આ માંસ માટી બધી.
હમ
અરે આપણી ગાય માતા આપણી માતા કહેવાય, એ વણ લોકો કાપી કાપી ખાવા માંડ્યા.
એ જ ને, એ જ ને,
એટલે ભગવાન ચો જાય કે વિચાર કરો.
એ જ ને,
એટલે આવું ના થવું જોઈએ.
એ જ ને.
એટલે આજ આજમાં ખબર પડી કે ભક્તિ નહીં, આ પાપ જ છે.
હા હમ એ જ ને. તા એમને ગાયને તો તમે માતાનો દરજ્જો લેવા લ્યો છો, કારણ કે પેલા જે હતું ને દ્વાપર યુગમાં બધા ગાયને પૂજતા હતા.
તાન
અત્યારે આપણે ગાયનો એટલે ગાયને ખાવા થઈ જાય એવું થઈ ગયું.
આને પોતાના તાન એટલે બધા યુગ એમાં છે, ગાયમાં બધા યુગ છે, બધું એ ગાયમાં સમાયેલા છે.
એ જ ને, એ જ ને.
તો એ ભગવાન આ લોકોએ જોયું નહીં અને આ કર્યું કરી આ કર્યું છે ભાઈ, નહીં આ કર્યું છે, કર્યું કર્યું છે.
હમ કર્યું છે. આ પણ આ હમણાં જેવા દારૂ હોય શીખતા હોય, પછી એવાનો છોકરો છે એ શીખે પછી એ બધો શીખે હતો એ.
એટલે શીખવા શીખવા છે ને, શીખવા.
કાંઈ ના.
રમણજી ઉભા થાવ ભાઈ.
હમ એ જેનાજી થાકવા નાખ્યો તાપમાં તમે.
ભાઈ હું ભાઈ હું કરું સોમાજી,
હા, આપણે તો તમે હા
હું કોઈ આપણે આજ રાતે આ ભગવાન પાઠ પાઠ પડ્યો ભગવાનનો, આવજો તો શાંતિ કરજો.
હા હા, આપણે તો આવી ગયો ભગવાનના કામમાં.
બસ
આપણે તો છે, આપણે તો ભગવાનના ગુણ ગાવા આવીશું તો.
બસ હવે હું કહું હા આ તો તમને એક ટાઈમ મળ્યા ભક્તિવાળા, નકર હું થાકે પછી બેઠા અનુ અનુ વાપર્યું કોઈ ના વાપર્યું, એટલે આજમાં લાગ્યું.
હા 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 અત્યારે કહું એ એ જ ને હોય બધા એવા જ છે.
પણ સોમ્યા મારું સાચું ના પડ્યું. મેં અમને શરત મારી કે દારૂડિયા વધારે
શું
હા પણ
દારૂડિયા વધારે નીકળ્યા, તું એકલો જ ભક્તિ વાળો નીકળ્યો. યા
એ બધા તારા જેવા છે બધા, પેલા એ પેલા એ છે લેટવા બધા. હા ના, અત્યારે કોઈ ભક્તિ કરવા માંગતું જ નહીં.
હમ
ભાઈ રમણલાલ, હું તો તમને કહું છું ભાઈ, હાથા સતના માર્ગે આવી જાઓ.
તાન
જે છે આ છે સતના માર્ગ કે આપણો જિંદગીમાં છેલ્લો હાથો એ જ છે આપણો. આપણો હું ભાઈ મરી મરી જાઉં, આ ભગવાન હું છે આપણા આત્મા શાંતિ એ યાર છે.
હમ ત્યાં એ સમજવાનું હોય.
અને પગમાં આ પાપ ના વળશો, નકર મરતા મરતા પાપ ભોગવવા પડશે ભાઈ. ભલે અત્યારે નહીં ભોગવો, કોઈ તારે મળશો ને તારે પઘરા પડશો ખાટલા તો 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 જીવ નહીં જાય.
પછી જેનાજી, હું તો ખાલી દારૂ પીવું, કોઈ આ જાનવર મારી નહીં નાખતું તું મને પાપ લાગે.
હા હા, એટલે ભાઈ રમણલાલ,
અરે એ જ મોટી ભૂલ હતા કે દારૂ પીવો તો તને ખબર તો છે કે દારૂ પીવા છેલ્લા છેલ્લા મરી જાય.
હું કહું છું રમણલાલ, સાંભળો, હું કહું કે જો શું તારે પીવો છો, પીવો પીવો છો ને, આમાં તો તો પૈસા ના હોય, ગમે તે તો કોઈ કોઈ કર્યું હોય, કોઈ ખેતરમાં કોઈ પડ્યું હોય, ગમે પાવર પડ્યો હોય, ગમે તે પડ્યું હોય તો એને કે મારો એટલે એ પાપ થઈ ગયું.
હા હા
એ એ તો પાપ ચોરી પાપ કહેવાય, ચોરી એ પાપ કહેવાય.
હા
હા ના, આ દારૂ ગમે તે કોઈ પીવો, ગમે તે કરી દારૂ પીવો, ગમે તે કરીને હું કોઈ કોને કોઈ વેકી માર્યો કોઈ દારૂ પીવો એટલે એ પાપ કહેવાય, એની હાકા લાગે.
એટલે કહો રે, આમાં સુધરો, આમાં સુધરો તો ભક્તિનો લાયક.
લે આ તાન આ છેલ્લો પીધો, હવે દારૂ નહીં પીવું બસ.
હા, આ કોણ બોલા? રમલા બોલા કે તમારે બોલા બોલે બોલા દારૂ બોલો,
કોઈ દારૂ નહીં બોલ્યું, હું બોલું.
રમલા બોલા ને.
હા
હા તો તો હેલો, હા તમારા ખમ ખમ કોણ થાય તમારે હો ને.
હા હા
રમણલાલ, આથી બંધ કરો ને તો તમારા ઘેર કવાના કંકોડા થઈ જાય આવું હું બોલું
હા
હવે ને.
હા વાપર્યું.
આજથી છોડી દો હો ને.
હારું, પણ આજે છેલ્લો પીધો એ પી લીધું.
પણ આમાં ફરી નહીં આજે અંદર છે એ વાંધો નહીં, અંદરથી તો બહાર નીકળવાનો નહીં, પણ ફરી બીજો અંદર રાખતા નહીં બીજો,
નહીં નહીં હા
હમ
એ કહું છું.
હા
અને તમારા મનથી બંધ કરે ને તો જ બંધ થશે.
અને તો જ તો ભગવાન આવી જશે.
હા, વધારે એ મેં ભગવાનનું નામ દેવાનું ચાલુ કરી દો એટલે બધું ભગવાન
હા
અરે એટલે રમણલાલ, હું કહું છું લોકો પરી પણ ટોકા પર પડ્યા હોય ખાટલો અને ટોકા હસતા ટોકા હસતા હોય, એટલે એ આપણે વિચારો કે ભક્તિમાં આવી જાઓ તો ભગવાન આપણો હા એટલું વાપરશે તો આપણે અંતમાં આપણે વાપરો તો આપણે શાંતિ મળે આપણને,
સારું કરાવવાળી ગોગાવાળી કરો. લે જેનાજી.
હમ.
શાંતિ આપણે જીવ જાય એવું રહો.
હા, તો આ છેલ્લો પીધો, આ નહીં પીવો હું ઊંઘું.
હા જો પડ્યા.
હા તો હા હા લાડો.
હા તો સોમાજી, હું હું નીકળું હો ને.
હા
હા તો વળી આવી જજો હો ને.
હા, આવો જો જો.
અને લેતા આવજો હો ને.
હા, એ તો આવશે એમાં, એ તો બંધ કરે સારું છે તારું.
હા ભાઈ, હા હા, જય જય ગુરુ મહારાજ.
હા, જય ગુરુ મહારાજ.
એ વગાડો વગાડો.